પેકેટમાંથી નીકળી મરેલી ગરોડી બનાસકાંઠાના થરાદ પંથકમાં નમકીનના પેકેટમાંથી નીકળી મરેલી ગરૂડી આનંદ નમકીન નામના પેકેટ માંથી મરેલી ગરોડી નીકળવાનો વિડીયો વાયરલ થયો ગ્રાહકે આનંદનું ચવાણું ખરીદીને ખાવા ગયો હતો ત્યારે ચવાણામાં હતી મરેલી ગરોડી ગ્રાહકે ઘટનાને લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં રજૂઆત કરી હતી હાલ તો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે ત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ આ બાબતે તપાસ કરીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા આવી કંપનીના સંચાલકો સામે કાર્યવાહી કરે તેવી ગ્રાહક દ્વારા માંગ કરવામાં આવી છે મેં આજથી અંદાજે દસ પંદર દિવસ પહેલાં આનંદ નમકી ચવાણો લાગ્યો તો બે પેકેટ છોકરાને નાસ્તા માટે તો તેનામાંથી બે ત્રણ દિવસ નાસ્તો કરી છોકરાએ અને ઝાડા ઉલટી જેવું લાગતા મેં પેકેટની તપાસ કરતા જોયું કે ડેટ બારને નથી ને તો પેકેટ ખોલીને જોયું તો ડેટ બારનો તો નહોતો પણ અંદરથી એક ઘરોલી ફ્રાઈ થયેલી નીકળી હતી અને તેની અમે જે દુકાન માલિકને રજૂઆત કરતા દુકાન માલિકને કીધું કે પેકેટમાંથી ઘરોલી નીકળી છે તો તેમણે કીધું કે અમે તો શું કરીએ કંપનીને તમે જાણ કરો મેં કંપનીનો નંબર આપ્યો ને કંપનીને જાણ કરતા કંપનીવાળાએ અમને કીધું કે અમારામાં આવું હોય જ નહીં તમે કાંઈ કર્યું હોય તો તમે જાણો એટલે મેં કંપનીવાળાને કીધું કંપનીવાળા કે તમારાથી થાય તે તમે કરો ને અમારાથી થશે અમે કરશું તો અમે ગ્રાહક સુરક્ષામાં જાણ કરી અને ગ્રાહક સુરક્ષાવાળા અમને ફ્રૂટ એન્ડ ડ્રગ્સનો કોન્ટેક કરાવતા અમે ફ્રૂટ એન્ડ ડ્રગ્સમાં ફરિયાદ કરતા એ રહી ફ્રૂટ એન્ડ ડ્રગ્સવાળા આવી સેમ્પલ લઈ જતા આની તપાસ કરતા શું નીકળે છે ને એને શું પરિણામ આવે છે એ તો તંત્ર જાણે અને આનો કાયદેસરનો અમને ન્યાય મળવો જોઈએ એવી અમારી અપેક્ષા છે તંત્ર પાસે